વિધાનસભાના નાયબ દંડકને બદનામ કરવાના કારસા સામે જિલ્લા ભાજપ આકરા પ્રહારો કરી રહ્યું છે અને શ્રી પાટીલને પત્ર પણ લખવામાં આવેલો છે. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાને લેટર વાયરલ કરીને બદનામ કરવામાં આવેલા છે. નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ કરી સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ કરાયેલો છે, જેમાં amreli તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના બનાવટી લેટર પેડ પર ખોટી સાઇન કરવામાં આવેલી હતી. આ મામલે પોલીસે યુવા ભાજપના હોદ્દેદારો સહિત ચાર લોકોની ધરપકડ કરી તેઓના એક દિવસના રિમાન્ડ મેળવેલા હતા. ત્યારે કૌશિક વેકરિયાના સમર્થનમાં જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષે સી આર પાટીલને પત્ર લખેલો છે, જેમાં આ મામલે ઊંડાણપૂર્વકની તપાસ કરવાની માંગ કરવામાં આવેલી છે. amreli જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સુરેશ પાનસુરિયા દ્વારા પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને પત્ર લખવામાં આવેલો છે, જેમાં જણાવવામાં આવેલું છે કે થોડા દિવસ પહેલા amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાને બદનામ કરવાના ઈરાદે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતો બનાવટી પત્ર વાયરલ કરવામાં આવેલો છે અને યુવાનોના આઇકોન અને જેમની સાથે મેં પણ કામ કરેલું છે તેવા કૌશિક વેકરિયાની છબી ઉપર ડાઘ પહોંચાડવાનું જે લોકોએ કૃત્ય કરેલું છે તેવા લોકો ઉપર ઊંડાણપૂર્વકની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કાવતરું કરી રહેલા તમામ ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેમણે કરેલી છે.
વંદે માતરમ. હમણાં થોડા દિવસો પહેલાં જે amreli ની અંદર માન્ય કૌશિકભાઈ વેકરિયા, amreli વડિયા કુકાવાવના ધારાસભ્ય, વિધાનસભાના ઉપદંડક, કે જેમની સાથે મેં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ એના વડપણ હેઠળ કામ કર્યું છે, એવા લોકપ્રિય અને યુવાનોની જે આઇકોન કહેવાય છે એવી વ્યક્તિની છબી ખરડાવવા માટે અને બદ ઇરાદાથી જે એમના લેટર પેડનો ઉપયોગ કરીને આવે અને દંડાત્મક કાર્યવાહી કરવા આવે એ હું પાટીલ સરને મેં અને સીએમને પણ મેં પત્ર લખ્યો છે મારા દ્વારા, અને એમને પણ મેં કીધું છે કે આની અંદર જે ખૂટતી કાર્યવાહી કરે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.